નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર વિશ્વમાં એકમાત્ર હનુમાનજીનું મંદિર આવેલું છે, જ્યાં માતા અંજના અને પુત્ર મકરધ્વજ સાથે હનુમાનજી બિરાજે છે. સંકટમોચક હનુમાનજીનો જન્મોત્સવ ચૈત્ર મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હનુમાન જયંતિ નિમિત્તે આજે વડોદરા શહેરના મારુતિ મંદિરોમાં હનુમાન ચાલીસાના પાઠ, યજ્ઞ તેમજ શોભાયાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. જેમાં વડોદરા શહેરના નવા બજાર સ્થિત રોકડનાથ હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતિ પર્વની ઉજવણીના ભાગરૂપે હનુમાન ચાલીસાના એકસો આઠ હોમાત્મક પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાંજે ચાર કલાકે હનુમાનજીની શોભાયાત્રા યોજાશે. રોકડનાથ હનુમાન મંદિરના પૂજારી રોનક ગિરીશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર આજે સવારે હનુમાન જયંતિની મંગળા આરતી, જે બાદ રાજભોગની આરતી તથા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજે ચાર કલાકે રોકડનાથ દાદાની શોભાયાત્રા યોજાશે. આ શોભાયાત્રામાં નાની છીપવાડા મહાલક્ષ્મી મંદિરનો ખાંચો, ચાંપાનેર દરવાજા, બેંક રોડ થઈ એમજી રોડ, લહેરીપુરા, ગાંધીનગર ગૃહ થઈ નવા બજાર રોકડનાથ મંદિરે પૂર્ણ થશે.
વડોદરાના સર્વે રામ ભક્તોને જય સિયારામ. આજે વડોદરાનું જૂનું વડોદરા અને એમાં હનુમાનજી મહારાજનું સૌથી જૂનું મંદિર એટલે રોકડનાથ દાદા સ્વરૂપે બિરાજેલ હનુમાનજી, બાજુમાં એમના પુત્ર છે મકરધ્વજ મહારાજ અને સાઈડના ગોખમાં અંજની માતા છે. ભારતમાં પરિવાર સાથે બિરાજેલ હનુમાનજીનું મંદિર એકમાત્ર હશે. બે હજાર ચોવીસની આ હનુમાન જયંતિ આજે મંગળવારે આવી છે અને શાસ્ત્રમાં જણાવેલું છે કે હનુમાનજીનો જન્મ મંગળવારે થયો હતો. ઉપરાંત આજે ચિત્રા નક્ષત્ર છે, એટલે જોગાનું જોગ સુભગ સમન્વય છે. આજના હનુમાન જન્મોત્સવનું મહત્ત્વ એમાં વધી જાય છે. એ દિવસે આજે દર વર્ષની જેમ અમારા મંદિરમાં હનુમાનજી રોકડનાથ દાદાને નૂતન શૃંગાર કરવામાં આવ્યો છે અને નવું છત્ર છે, નવો મુંગટ છે, નવી પાદુકા છે. ઉપરાંત અહીં ઉપસ્થિત જેટલા પણ દેવી દેવતાઓ છે, અંબા માતા, કૃષ્ણ ભગવાન, સત્યનારાયણ, દરેકને નવો શૃંગાર ધરાવવામાં આવ્યો છે. આજના દિવસે મંદિરમાં એકસો ને આઠ હોમાત્મક હનુમાન ચાલીસાનો હવન કરવામાં આવ્યો. સવારે પાંચ વાગે જન્મની આરતી કરવામાં આવી, નવ વાગે રાજભોગની સેવા હતી અને રાત્રે હવે દસ વાગે એલઈડી સ્ક્રીન સાથેની વ્યવસ્થા સાથે ભક્તોનો ખૂબ જ ઘસારો હોવાથી મહાઆરતીનું આયોજન છે, તો વડોદરાના દરેક ભાવિક ભક્તોને લાભ લેવા માટે નમ્ર વિનંતી. ઉપરાંત અમારા મંદિરની શોભાયાત્રા, જે વડોદરાની હનુમાનજીની સૌથી જૂની શોભાયાત્રા છે, એ નાની છીપવાડથી નીકળી રોકડનાથ મંદિરે પહોંચશે. ચારથી આઠનો સમય છે. તો આજના શુભ અવસરે હનુમાન ભક્તો, રામ ભક્તોને ભક્તિમાં તરબોળ થવા અને સિટી વિસ્તારના નવા બજાર સ્થિત સ્વયંભૂ રોકડનાથ દાદા, જે રોકડું ફળ આપે છે, એટલે એમને દાદા the instant કહેવામાં આવે છે. ઉધાર બંધ છે અહીંયા, તો ત્યાં જરૂરથી દર્શનનો લાભ લેવા વિનંતી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.